Jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
Jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ટીડિંગ.
બટાકા, ટામેટા, રીંગણ, આદુ, મરચા, લીલા શાકભાજી. બટાકા, ટામેટા, રીંગણ, આદુ, મરચા, લીલા શાકભાજી લઈ લો ડોહા. શાકભાજી, શાકભાજી. ફોલેલું લહણ લઈ જાઓ, મરચો લઈ જાઓ. ઓ કાકા, લઈ જાઓ. ઘરાકી જ નહીં દિયો રાજે. વાલોડ, પાપડી, ભીંડા, કારેલા, ગવાર, શીંગ, લેબુ, મરચા, આદુ, શાકભાજી. બોલો બેન.
શું ભાવ ટમેટા?
એસી રૂપિયા કિલો.
એસી રૂપિયા?
ચમ?
લીંબુ?
લીંબુ ચાલીના અઢીસો.
હવે તો રસે નથી. હમ. અને ગવાર?
ગવાર સાહીઠ રૂપિયા કિલો.
આટલો નાનો ગવાર હતો હોય.
તો શું ગવાર આવડો મોટા મોટા આવે છે? આ મારા ઘરમાં પકવું છું, આ હું બાયણેથી જ લાવું છું. તાજી શાકભાજી છે, લેવી હોય તો લો, ફેદાફેદ ના કરો.
ઝુમખા વાળો ગવાર લાવાય ને, દેશી દેશી ગવારથી જ શાક સારું બને.
ભાઈ જે ઓ ડોકરી, આ જે છે આ છે, મારા ઘરમાં નહીં પકાવતો, હું બહારથી લાવ.
તમે આટલામાં આટલામાં એકલા છો ને એટલે ભાવ માંગો છો ને?
ભાવ ભાવની વાત નથી, અહીં જે મોંઘું આવે છે કે મારા ઘરનો ભાવ નથી નાખતો હું. બડી સમજણ? લેવો જ લો, નહીં તો આગળ ઉપડો હેડો. ટણી તો હોય જ ને, ધંધો કરીએ છીએ વ્હાઈટ કોલરનો. એ બટાકા, રીંગણા, ટામેટા, લીંબુ, આદુ, મરચા, શાકભાજી લીલા, ચોરી કોબીજ, ફુલેવર, ટામેટા, વાલોર પાપડી, બટાકા, રીંગણા, ટામેટા, આદુ, લીલા મરચા. બોલો મેડમ, શું આલું?
ટમેટા શું ભાવ આપ્યા?
સાઠ રૂપિયા કિલો.
મરચા
મરચા બસો ગ્રામ જોઈએ કે સો ગ્રામ, કેટલા જોઈએ છે એમ કહો.
સો ગ્રામ.
સો ગ્રામના ત્રીસ રૂપિયા,
વટાણા?
એ કિલોના સાઠ રૂપિયા.
અચ્છા. આ લીંબુ?
લીંબુ એંશીના પાંચસો.
એમ કે આદુ હાલ
આદુ કેટલું આલુ?
આટલું કે એક કડી જોઈએ.
એક કડી ચાલીસ રૂપિયા.
થેલી તો હાલ ભાઈ.
ભાઈ સરકારે પ્લાસ્ટિક બંધ કરી છે, નગરપાલિકાએ એની, એટલે પ્લાસ્ટિકની થેલી બેલી અમે નહીં રાખતા, ઘેરથી લઈને આવવાનું.
હા તો બીજું લઉં છું ને.
હા તે બીજું જ તમારે ખોરામ લઈ જાઓ.
લે આ રીંગણ કર.
શું છે આ?
રીંગણ આલો. આનું કેટલું?
સાહીઠના કિલો છે, હજુ કહી દઉં છું, કાઠિયાવાડી.
આટલું મોંઘું, આટલું મોંઘું હતું હશે ભાઈ?
ઓ મેડમ, મારા ઘરમાં તો ખેતી કરતો નથી, હે? આ હું બહારથી લાવીને ધંધો કરતો હોય, બેહું તો મોણો બે રૂપિયા કમાય કે ના કમાય? અને જો એક વસ્તુ કહી દઉં, ચમ લેવું નહીં?
એટલે મૂકી કેમ દીધું? લેવું જ છે ને.
અચ્છા તો કહી દો પહેલેથી ભાવ, પછી ભાવમાં કોઈ આગળ પાછળ નહીં કરું. હા એક જ જોઈએ કે આલુ કિલો હાલ દઉં?
હા તું કરતો ખરો. ના ના, એક જ બહુ થઈ ગયું. બે માણસને કેટલું ખાવાનું?
હા, ઓના ચાલીસ રૂપિયા થયા.
લે આય કર દે. આ કેમ આપ્યા?
એ એંશીના કિલો છે, એંશી રૂપિયા કિલો.
કેટલા? અલ્યા કોઈ સોનું વેચે છે તું? બધા તે ભાવ શું કરેલા છે? હા
ભાઈ આ વગર સિઝનનો કારેલો છે, એમને એમ નથી આવતો.
હવે તું કારેલું રહેવા દે હેડ.
આ તો મિલ દો.
ભીંડાલ લાય.
ભીંડા સાઠ ના કિલો.
તું ભાવ તાર ઘરનો જ મુક મુક કરે છે.
અરે મેડમ, ચાંદનો કહું છું કે આ મારા ઘરનો ભાવ નથી, આખા ગામમાં પૂછી લેજો.
હા, અહીંયા એકલો બેઠો છો માર્કેટમાં એટલે આટલી ટણી કરું છું હે ને?
ટણીનો સવાલ નથી. જુઓ, મારા બોણીનો ટાઈમ છે, તમારે લેવું હોય તો લો, ના લેવું હોય તો હેડથી પકડો, બાકી કંકાસ ના કરતા.
હેડથી પકડો એટલે નહીં જ લેવું તે. તારા ત્યાંથી આવી તું જીભા જોડી કરે કોઈ લેતું હશે?
હા તે ના લેશો, હા તે ના લેશો. હા, જો બીજા જ લઈ લેજો. ઉપડો, ગામમાં ઘણી દુકાનો છે, મેલ દો. એ તારે લેવું કશું નહીં, મારા દિયોર મફતનું ખાઈને જતું રહેવું. બટાકા, રીંગણા, ટામેટા, આદુ, મરચા, શાક. એ કાકા, શાકભાજી લઈ દો. અલ્યા ભાઈ, સસ્તી છે, લઈ દો. અમારા આ હારી હોંચ પડવાઈ, આખા દાડામાં પચાસ સો રૂપિયાનું શાકભાજી વેચાયું. આ આટલો બધો માલ લઈને બેઠો છું અને અંતે પોણી નોમ ભૂ થઈ ગયું. આ હવાર હવારમાં પેલી બુંદિયાળ આવી હતી ને હોશી, એના લીધે બધું તોલાયું, મપાયું અને મારા દિયોર કકરાટ કરીને લીધા વગર જતી રહી. એમાં આજે આખા દાડાની પથારી ફરી ગઈ. એ ભગવાન, કાલે તો કંઈક સારું કરાવજે બાપા, શાકભાજી બગડી જશે નહીં તો. પાડો શટર જીતુલાલ. જય કુળદેવીમાં, જય ખોડિયારમાં, જય મોગલમાં, જય મારી મછરાડીમાં, જય હો કાળકા માત કી જય, અંબે માત કી જય, બહુચર માત કી જય, મેલડી માત કી જય, ખોડલ માત કી જય હો, સર્વ દેવતાય નમો નમઃ. ભગવાન, આજે હારું કોમ કરાવજે, હારા રૂપિયા હલાવજે, હારી બોણી કરાવજે, બધી શાકભાજી વેચાઈ જાય એવું કોઈક કરજે મારી માં. એ આદુ લગન ડુંગળી બેટા.
ઓ ભાઈ, હવે દેખાતી નહીં.
અલ્યા સોરી, હા બોલો મેડમ.
કોબી ભાવ આપી?
હા લઈ જાઓ વીસની પાંચસો.
અડધી કતરાઈ ગયેલી છે વીસની પણ.
હા તે બીજી આલુ, પેલા ડટ્ટા પડ્યા તો કોબીના,
લે.
થઈ ગઈ પાંચસો.
હમ પાપડી પાપડી હું ભાવ આપી?
એ એંશીની કિલો છે.
હોનાની ડગડીઓ મૂક અહીંયા, હોનાની ડગડીઓ. આટલું તો કઈ મોંઘું હતું હશે શાક?
જોવો મેડમ, હું તમને કાલે કહી ચૂક્યો છું કે હું મારા ઘેર ઊંઘતો ઉઘાડતો નથી અને મારા બજારમાંથી લાઈન વેપાર કરવાનો હોય છે, પોહાય તો લેવાનું એમ કીધેલું છે.
એટલે તું બજારમાંથી લાવે કે અમેરિકાથી લાવે તોય આટલી મોંઘી ના હોય શાક.
તમે બીજેથી લેતો હશો તમને ખબર નહીં હોય કે કેટલા રૂપિયા હું મળે છે એમ.
બીજેથી લાવું જ છું, પણ આટલા તારી આ એક જ દુકાન છે ને એટલે તું આટલો બધો ભાવ ખાય છે.
એવું નથી, એક જ દુકાન છે એમ, જે માર્કેટમાં ભાવ ચાલે એ જ લેતો હોય. પડી સમજણ?
માર્કેટમાં કોઈ આ ભાવ નહીં ચાલતો, તારો જ ભાવ વધારશે.
હા તે એ હડેલી હોય બધી વસ્તુઓ વાસી,
તો તારું કઈ સારું નહીં, આ બધું હડેલું જ છે.
તો હું કરવા લેવા આયા? હડેલું છે તો તો પણ તમને કીધેલું છે, તમારે આવવું હોય ને તો આવવાનું, પણ કકરાટ નહીં કરવાનો.
તો નહીં લેવું. ઘણી બતાવે છે
કાલે તમે બોણી કરીને જાય ને મારો આખો દાડો બગડી ગયો, ફેલ ગયો.
ફેલ જો, નહીં લેવું તારા ત્યાંથી.
હા તો ના લેતા. મારા દિવસ ટોમેટું ચોરી થઈ. આ આવ્યું.
આવો બૈરો ને બૈરો માથા પડે છે ને, એમાં ને એમાં મારે બોણી બગડે છે. ભગવાન આજે લાજ રાખજે મારી. આ બૈરોનો સ્વભાવ જ એવો હોય, કચકચ્યો. લેવા દો ને મારા દિવસ લેવાનું કશું ના હોય ને કચકચ આખા એક કલાકની કરે. ટામેટા, રીંગણા, બટાકા, આદુ, ડુંગળી, લહણ ફોલેલું. શું કામ?
ટામેટા હું ભાવ આલ્યા?
એસી ના કિલો.
હે, આટલું મોંઘું?
ચમ એ
ભાઈ, બહુ મોંઘું છે.
આ ટામેટાની ક્વોલિટી જુઓ પછી કહેજો. હા, હું હળેલો ને ઉતરેલો ટામેટો નહીં વેચતો.
કોઈ હારો નહીં લાગતું.
ખબર પડે, કાઠિયાવાડથી સ્પેશિયલ મંગાવેલો છે લાલ ટમાટર. ગીત તો વાપર્યું, આ ટમાટર બડે મજેદાર એવું છે તમારા જેવું.
હા, નહીં, નથી લેવો.
ના લેવું હોય તો ના લ્યો.
હા.
એ સાઈઠની કિલો.
અરે યાર, બહુ ભાવ છે. આગળ વીસ રૂપિયા કિલો આપે છે.
તો તોથી લે લો.
ત્યાંથી જ લેવું પડે, તમારે ત્યાંથી લેવાય જ નહીં.
હા, ઉપડો, કચકચ કર્યા વગર.
બહુ મોંઘા છો તમે તો.
હા, તે મોઘા છીએ એટલે દુકાન એમને એમ ખોલીને નહીં બેઠા.
હા, તો આટલું બધું મોંઘું ના હોય.
હા, તે મારા બૈરો સોરો માધ્યમમાં નહીં મેલવાનો.
હા, નહીં લેવું મારે.
હા, તે જાવના પડે કચકચ કર્યા વગર, દાડો બગાડ્યા વગર મારા હારો.
નથી લેવું.
એક ટમાટર, લીલા ટમાટર, લાલ ટમાટર, ભીંડા, આદુ, લહણ, મરચા. બોલો મેડમ.
આ ગવાર કેમ આપો છો?
સાઠ રૂપિયા કિલો.
આવો તો કઈ ગવાર સાઈઠ નો કિલો હોય?
તો હોનાનો હોય, ગવાર ગવાર જ હોય ને.
આ આમ જોવો તો કેમ આપો છો? તો આ ગયડો છે, ગયડો.
આ જોવો છો, છે તાજું?
આ કરેલા, આ કરેલા
હા, તો રવા દો, તમારી જેવો જ છે. હા, એસી ના કિલો.
આમ હોય કઈ નથી લેવા ભાઈ.
હા,
આ તમે અહીંયા એક જ છો એટલે આવી રીતે ટણી કરો છો.
ઓ ટણીની વાત ના કરતા. હા, એક તો વાલોર પાપડી જેવા છો ને, એ ગાડી દાદાગીરી કરવાની નહીં. લેવું હોય તો લેવાનું, બોણીનો સમય છે, બગાડવાની નહીં. હા, જો ઉપડો.
એ નથી લેવું, જાઓ ભાઈ, જાઓ જાઓ.
હા, તો ગામમાં ઘણી દુકાનો છે, જો કચકચ કર કરશો કોઠી વાલોર પાપડી જેવી. બેન, ધીરે રહીને મૂકો, દકડશો નહીં હો. લેવું ના હોય ને જોતા ફેદા ફેદ કરું છું ડોકરી. આદુ, લહણ, લીલા મરચા, ટામેટા, લીંબુ મરચા, શાકભાજી. ચલો, હોજ પડી, ખાલી કરવાનો ભાવ. ઉઠાવ ઉઠાવ. આદુ, લીંબુ, મરચા, લહણ, ટામેટા, ડુંગળી, વાલોર પાપડી.
એ ભાઈ, આ તમારા ટામેટા ભાનમાં આયા હોય તો એક કિલો તોલી આપો.
હા, ઓ ભાઈ, આ ટોમેટો તો ભોનમાં જ છે, એને તાજો રાખવા પોણી સોટું છું, ભોનમાં લાવવા નહીં. અને તારા બૈરાના ભોન બોન છે કે નહીં કે તને મોકલ્યો?
અરે ભાઈ, આ તો પિક્ચરોમાં એવું જોયેલું છે કે કોઈ માણસ બેભાન થઈ જાય તો આમ પાણી છાંટે એટલે ભાનમાં આવે છે.
એ માણસ છે અને આ ટામેટો છે.
સારું સારું, હવે એક કિલો ટામેટા જોખી આપો.
એસી રૂપિયા થશે.
કેટલા?
એસી.
હું એસી? ભાઈ, મને મારી બૈરીએ ચાલીસ આપવાનું કહ્યું છે, ચાલીસ આપીશ, બોલ આપવા છે?
ઉપડો, ત્રણ કિલોમીટર આગળ છે ને, વીહમો મળશે. ઉપડો. હવ, અરે વીહમો, હા, એનથી આગળ જે તો મફત મળશે હેતરમાં.
હે, ખરેખર? તો ત્યાંથી જ લઈશ.
મારા દિયોર બધાને મફત લઈ લેવું, લૂંટી ખાવું છે. આદુ, રીંગણ, બટાકા, ટામેટા, ફુલેવાર, કોબી, લીલા મરચા.
ટામેટા લીલા. આઈ ગયા પાછા.
કોબી લેવા આવી. છેલ્લે કેટલા વાલવી છે?
એ બોલ્યો એટલે જ બોલ્યો, એ ભાવથી એક રૂપિયો નેચો નહીં થાય. અને વાત બીજી, ગઈકાલની જેમ આજે સવારે તમે મારી બોળી બગાડી છે, એટલે મારે તમે સો રૂપિયા લેવા આવશો ને તોય મારે તમને નથી આલવી હો. ઉભળો, દાડા બગાડો છો કોઈકના
દાડો તુંય મારો બગાડે છે. તારા ત્યાંથી આ ના ના કરીને જાઉં છું ને, બીજે ચોય નહીં મળતી મને.
ચમનો. હા, ના મળે ને, કારણ કે હોનાર જેવી છે એટલે લાવ્યો છું.
આ હોનું કહેવાય?
હા
આવું હોનું હોય? કાળું હોનું છે તારું.
એમ તો હું કરવા લેવા આયા કારું હોનું? ઉપડો.
તે ભૂલ થઈ જઈ, આવી જઈએ.
હા તે બસ આવતો નહીં, મારા દાડા બગાડો છો.
તારે ઘેર જ લઈ જજે તારી હળેલી બધી શાકભાજી.
અત્યારે ખાઈ જઈએ, એકલો ખાઈ જઈએ.
હા તો ખાઈ લેજે.
અત્યારે ખાવા તો પેદા થયા છીએ, તમને તો ભૂખ્યા મરશો તમે તો.
અરે ખાઈ લેજે ને તે.
આઈ ગયો મોટો, આખા બારે દાડાની પથારી ફેરવી નાખી. ટામેટા, રીંગણ, બટાકા, આદુ, લેબુ, મરચા ખાલી કરવાનો ભાવ ભાઈ, ખાલી. ચલો ભીંડા, બટાકા, આદુ, લસણ, ટામેટા, લીલી શાકભાજી, ભીંડા, બટાકા.
મોઢું ના બગાડી. લેવું છે એટલે જ આવીશું. તારે હાલવું નહીં હોતું, તારે વેચવું નહીં.
બોલ બોલો બોલો, શું જોઈએ છે બોલો.
તું એમને એમ જ બેઠો ટાઈમ પાસ કરવા. બધું મારે તો જોઈએ છે કિલો કિલો, પણ તું ભાવ હરખો કર.
જો આમાં કેવું છે, પહેલા જ કીધેલું છે, એક જ ભાવ ને ઉપર બોર્ડ મારેલું છે, એક જ ભાવ.
એટલે હજી કહું છું ઓછો કર દે થોડો, બે પાંચ રૂપિયા ઓછો કરવામાં શું જવાનું તારું?
આમાં કશું ઓછું નહીં થાય એવું, બરાબર? તમારે જે જોઈએ લેજો, બધી જ વસ્તુ છે.
આ કોબીજ કોબીજ કોબીજ,
શું ચાલીની પાંચસો,
એ કોબીજ વીસ ની પાંચસો.
ફુલાવર,
ફુલાવર પચાના પાંચસો,
એ ફુલાવર ત્રીસ ના પાંચસો, આઈ જાઓ.
ગાજર ગાજર,
ત્રીસના પાંચસો,
એ ગાજર પંદર ના પાંચસો,
ટામેટા.
સાઠ ના કિલો.
ત્રીસ ના કિલો ટામેટા.
હોશિયારી મારતો હતો ને.
હે તને તો તું મફત લેવા આવું તો તને તો ના હાલું, મારે મફત વેચી મારો પણ તને ના હાલું. બોલો ભાઈ.
આ લીંબુ કેમ આપ્યા?
હે લીંબુ સાઠ ના પાંચસો, તાજા એકદમ.
લીંબુ
એ લીંબુ ત્રીસ ના પાંચસો.
એ નહીં લેવા જાઓ ભાઈ, અહીંયા જ લઈ લઈ.
આદુ ભાવ?
હે આદુ ચાલીનું અઢીસો.
આદુ
એ આદુ વીસ નું અઢીસો, આઈ જાઓ.
વીસ નો અઢીસો? આટલું સસ્તું ને તમે કેટલું મોંઘું આલો છો? હું તો ત્યાંથી જ લઈશ.
આ દિયોર, આ તો કોમ્પિટિશન ધંધામાં વધવા મોડી છે, કોઈ કરવું પડશે. એ ચલો લીલી શાકભાજી, ભાવ ઘટ્યો છે, ભાવ ઘટ્યો છે, લીલી શાકભાજી લઈ જાઓ, રસ્તે કા માલ સસ્તે મેં.
એ ભાઈ, આજે તો તારા ટામેટા ભાનમાં છે ને?
ટોમેટા એ ફોનમાં છે, હું ફોનમાં છું.
આહા, સરસ. ટામેટા શું ભાવ આપ્યા?
સાહીઠ ના કિલો.
હે?
એ ટામેટા ત્રીસ ના કિલો.
જો ત્યાંથી ના લઉં, મારી બૈરી ખુશ થશે કે સસ્તું લઈને આયા. હે?
વાલોર પાપડી. ચલો લીંબુ મરચા આદુ લહણ ડુંગળી ટામેટા, ભાવ સસ્તો થયો છે, ભાવ સસ્તો થયો. લીંબુ ટમા એ બટાકા રીંગણા ટામેટા આદુ મરચા ભીંડા તાજા. એ ટામેટા ડુંગળી લસણ આદુ મરચા. એ ભીંડા વાલોર પાપડી ચોરી પાપડી ફુલેવાર મળશે, ગવાર સિંગ ભાવ સસ્તો થયો છે, લઈ જા. ભીંડા આઈ ગયા, ભીંડા આઈ ગયા, બધું થયું. એ ટામેટો, લીલો મરચો, ગોલર મરચો, હરગવાની શીંગ, સસ્તો માલ સસ્તો, ઉઠાવ ઉઠાવ.
કોઈ ઉઠાવ નહીં તાર શાક, પેલાનું બધું પતી ગયું.
એમ
પણ તું આ બધું ઘેર જ લઈ જજે એમને. આવી રીતે કઈ ધંધો થતો હશે? ભાગો.
રાજી થઈ ગયા?
હા તો જો કેટલું સસ્તું લઈ લીધું.
એમ એમ એને ફાયદો થઈ ગયો?
તાણ
ના, એને નહીં થયો ફાયદો, મને થઈ ગયો, કારણ કે એ દુકાન આપણી જ છે.
કેવી રીતે?
ભોળા
હા મામા, હા.
એટલે બે ભોણા મામા છે ને અમને મામું બનાય એમ ને?
તે બનવું પડે, બાકી અહીં તો ભાવ ઉતરે જ નહીં. તમારે સસ્તું જોઈતું હતું તે વિચાર કરીને બાજુમાં સસ્તી દુકાન ખોલી નાખી. ઉપાડો, આ ઇમ્પોર્ટેડ માલ છે ને, તે બે દિવસ વાસીનો માલ છે. હા, જો ચાલીસ રૂપિયા કિલો ટામેટા મળશે, જો વીસ રૂપિયા પાંચસો ફુલેવારનો ડટ્ટો. ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. દોસ્તો, ધંધો જો ના ચાલે ને તો ધંધો બદલવાનો નહીં, પણ ધંધાની પોલિસી બદલી નાખવાની, સમજ્યા? એ લીંબુ મરચા આદુ લહણ ટામેટા લઈ જાઓ, લઈ જાઓ, તાજો માલ, લીલી શાકભાજી. ભોળા તું બૂમો પાડ,
એ ડુંગળી જોડે લસણ ફ્રી.
લેતા જો આદુના ડટ્ટા જેવા નાક વાળા મળો હો. આદુ લહણ મરચા બધા આવો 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 આવો, આદુ લસણ બધા મળે.
લહણ મરચા. આવો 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 આવો, ઉઠાવ ઉઠાવ.